ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. Shrimad Valmiki RamayanBalakand સુડતાલીસમો સર્ગ. ઇન્દ્રે પોતાના ગર્ભના સાત ટુકડા કરી નાખતા દિતિને ભારે દુઃખ થયું. તેમણે દુર્ધર્ષ વીર સહસ્ત્રાક્ષ ઇન્દ્રને પ્રાર્થનાપૂર્વક કહ્યું, દેવેશ બલસૂદન, મારા જ અપરાધથી આ ગર્ભના સાત ટુકડા થયા છે. એમાં તમારો કોઈ દોષ નથી. આ ગર્ભને નષ્ટ કરવાનું તમે જે કર્મ કર્યું છે તે પરિણામે હવે જે કોઈ રીતે તમારા અને મારા માટે સુખદ બની જાય એવો ઉપાય હું કરવા ઈચ્છું છું. મારા ગર્ભના એ સાતેય ટુકડા સાત વ્યક્તિ. બેટા, આ મારા દિવ્ય રૂપધારી પુત્રો મારુત નામે વિખ્યાત થઈને આકાશમાં જે સુવિખ્યાત સાત સાત વાત સ્કંધ છે એમાં વિચરતા રહે. ઉપર જે સાત મરુત જણાવ્યા છે એ સાતે સાત ગણ છે. આમ ઓગણપચાસ મરુત સમજવા જોઈએ. એમાંથી જે પ્રથમ ગણ છે એ બ્રહ્મલોકમાં વિચરે, બીજો ઇન્દ્રલોકમાં, ત્રીજો મહાયશસ્વી મરુદગણ દિવ્ય વાયુરૂપે પ્રસિદ્ધિ પામીને અંતરિક્ષમાં પ્રસરતો રહે છે. સુરશ્રેષ્ઠ, તમારું કલ્યાણ થાઓ. મારા બાકીના ચાર પુત્રોના ગણ તમારી આજ્ઞાથી સમયાનુસાર બધી દિશામાં વિચરતા રહેશે. તમારા જ આપેલા નામથી તમે જે મા રુદ કહીને તેમને રડવાની ના પાડી હતી તે જ મા રુદ વાક્ય પરથી એ બધા મારુત કહેવાશે. મારુત નામે જ તેઓ વિખ્યાત થશે. દિતિની આ વાત સાંભળીને બલ દૈત્યને મારનારા સહસ્ત્રાક્ષ ઇન્દ્રે હાથ જોડીને આમ કહ્યું, મા, તમારું કલ્યાણ થાઓ. તમે જેમ કહ્યું છે તે મુજબ જ બધું થશે, એમાં શંકા નથી. તમારા આ પુત્રો દેવ સ્વરૂપે વિચરશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીરામ, તે તપોવનમાં આવો નિશ્ચય કરીને તે બંને માતા પુત્ર દિતિ અને ઇન્દ્ર કૃતકૃત્ય થઈને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા એવું મેં સાંભળ્યું છે. કાકુત્સ, આ તે જ દેશ છે જ્યાં પૂર્વકાળમાં બેસીને પૂર્વકાળમાં રહીને ઇન્દ્રે તપ સિદ્ધિ દિતિની પરિચર્યા કરી હતી. નરશ્રેષ્ઠ, પૂર્વકાળમાં મહારાજ ઇક્ષ્વાકુના એક પરમ ધર્માત્મા પુત્ર, જેઓ વિશાલ નામે પ્રસિદ્ધ થયા, એમની માતાનું નામ અલંબુષા હતું. તેમણે આ સ્થાને વિશાલા નામની નગરી વસાવી હતી. શ્રીરામ, વિશાલાના પુત્રનું નામ હેમચંદ્ર હતું. તેઓ બહુ બળવાન હતા. હેમચંદ્રના પુત્ર સુચંદ્ર નામે પ્રખ્યાત થયા. શ્રી રામચંદ્ર, સુચંદ્રના પુત્ર ધુમાશ્વ અને ધુમાશ્વના પુત્ર સૃંજય થયા. સૃંજયના પ્રતાપી પુત્ર શ્રીમાન સહદેવ થયા. સહદેવના પરમ ધર્માત્મા પુત્રનું નામ કુશાશ્વ હતું. કુશાશ્વના મહાતેજસ્વી પુત્ર પ્રતાપી સોમદત્ત થયા અને સોમદત્તના પુત્ર કાકુત્સ નામે પ્રસિદ્ધ થયા. કાકુત્સના મહાતેજસ્વી પુત્ર સુમતિ નામથી પ્રસિદ્ધ છે, જેઓ અત્યંત તેજસ્વી તથા વીર છે.
તેઓ જ અત્યારે નગરમાં નિવાસ કરે છે. રાજા ઈક્ષ્વાકુની કૃપાથી વિશાલાના બધા રાજાઓ દીર્ઘાયુ, મહાત્મા, પરાક્રમી અને પરમ ધાર્મિક તથા થતા આવ્યા છે. નરશ્રેષ્ઠ, આજની એક રાત આપણે અહીં સુખેથી શયન કરીશું. પછી કાલે સવારે અહીંથી જઈને તમે રાજા જનકના દર્શન કરશો. નરેશોમાં શ્રેષ્ઠ, મહાતેજસ્વી, મહાયશસ્વી રાજા સુમતિ વિશ્વામિત્ર નગરની સમીપ આવ્યા છે એવું સાંભળીને તેમની સામે સ્વયં લેવા આવ્યા. પોતાના પુરોહિત અને ભાઈબંધુઓ સાથે રાજાએ વિશ્વામિત્રીની પૂજા કરીને હાથ જોડીને તેમના કુશળ સમાચાર પૂછ્યા અને તેમને આ પ્રમાણે કહ્યું: મુને, હું ધન્ય છું. આપનો મારા પર ઘણો અનુગ્રહ છે, કેમ કે આપે સ્વયં મારા રાજ્યમાં પધારીને મને દર્શન આપ્યા. મારાથી વધીને ધન્ય પુરુષ બીજો કોઈ નથી. આ રીતે આર્ષ રામાયણ આદિકાવ્ય બાલકાંડમાં સુડતાલીસમો સર્ગ સમાપ્ત થયો. હવે પછીનો આગળનો સર્ગ અડતાલીસમો આપણે વાંચીએ. ત્યાં પરસ્પર મળીને એકબીજાના કુશળ મંગળ પૂછીને વાતચીતના અંતે રાજા સુમતિએ મહામુનિ વિશ્વામિત્રજીને કહ્યું, બ્રાહ્મણ, આપનું કલ્યાણ થાઓ. આ બંને કુમારો દેવતાઓ સમાન પરાક્રમી દેખાય છે. તેમની ચાલચલગત હાથી અને સિંહની ગતિ જેવી છે. આ બંને વીરો સિંહ અને સાંઢ જેવા દેખાય છે. એમની મોટી મોટી આંખો વિકસેલા કમળપત્ર જેવી શોભાયમાન છે. એ બંને તલવાર, તર્કસ અને ધનુષ્ય ધારણ કરેલા છે. પોતાના સુંદર રૂપથી બંને અશ્વિની કુમારોને પણ મહાત કરે છે તથા યુવાવસ્થાની નજીક આવી પહોંચ્યા છે. આમ જોઈને એવું લાગે છે કે જાણે આ બંને દેવકુમાર દેવેચ્છાવશ દેવલોકમાંથી પૃથ્વી પર આવી ગયા હોય. મુને, આ બંને કોના પુત્ર છે અને શા કારણે અહીં પેદળ ચાલીને આવ્યા છે? જેમ ચંદ્રમા અને સૂર્ય આકાશની શોભા વધારે છે, એ જ રીતે આ બંને કુમારો આ દેશની શોભા વધારી રહ્યા છે. તેમના શરીરની ઊંચાઈ, મનોભાવસૂચક સંકેત તથા બોલચાલમાં બંને સમાન છે. શ્રેષ્ઠ આયુધ ધારણ કરનારા આ બંને નરશ્રેષ્ઠ વીર આ દુર્ગમ માર્ગમાં શા માટે આવ્યા છે એ હું યથાર્થ રૂપે સાંભળવા ઈચ્છું છું. રાજા સુમતિના આ વચનો સાંભળીને વિશ્વામિત્રજીએ તેમને પૂરી વાત યથાર્થ રૂપે કહી સંભળાવી. સિદ્ધાશ્રમમાં નિવાસ અને રાક્ષસોના વધનો પ્રસંગ પણ યથાર્થ રૂપે કહી સંભળાવ્યો. વિશ્વામિત્રજીની વાત સાંભળીને રાજા સુમતિ ભારે વિસ્મિત થઈ ગયા. તેમણે પરમ આદરણીય અતિથિ રૂપે આવેલા તે બંને મહાબળી દશરથ પુત્રોનો વિધિપૂર્વક આતિથ્યથી સત્કાર કર્યો. રાજા સુમતિનો ઉત્તમ સત્કાર પામીને તે બંને રઘુવંશી કુમારો ત્યાં એક રાત રોકાયા અને સવારે ઉઠીને મિથિલા તરફ ચાલી નીકળ્યા. મિથિલામાં પહોંચીને જનકપુરીની સુંદર શોભા જોઈને સઘળા મહર્ષિઓ બહુ સરસ, બહુ સરસ કહીને તેની બહુ પ્રશંસા કરવા લાગ્યા. મિથિલાના ઉપવનમાં એક જૂનો આશ્રમ હતો, જે અત્યંત રમણીય હતો, છતાં સૂનો દેખાતો હતો. તેને જોઈને શ્રી રામચંદ્રજીએ મુનિવર વિશ્વામિત્રજીને પૂછ્યું, ભગવાન, આ કેવું સ્થાન છે જે દેખાય છે આશ્રમ જેવું, પરંતુ એક પણ મુનિ દેખાતા નથી? હું એ સાંભળવા ઈચ્છું છું કે આ આશ્રમ પહેલાં કોનો હતો? શ્રી રામચંદ્રજીનો આ પ્રશ્ન સાંભળીને પ્રવચન કુશળ મહાતેજસ્વી મહામુનિ વિશ્વામિત્રે આ પ્રમાણે જવાબ આપ્યો. રઘુનંદન, પૂર્વકાળમાં જે મહાત્માનો આ આશ્રમ હતો અને જેમણે ક્રોધપૂર્વક આને શાપ આપી દીધો હતો, તેમના વિશે તથા તેમના આ આશ્રમ વિશે સઘળો વૃત્તાંત તમને કહું છું, તમે યથાર્થ રૂપે સાંભળો. નરશ્રેષ્ઠ, પૂર્વકાળમાં આ મહાત્મા ગૌતમનો આશ્રમ હતો. તે સમયે આ આશ્રમ અત્યંત દિવ્ય જણાતો હતો. દેવતાઓ પણ આની પૂજા અને પ્રશંસા કરતા હતા. મહાયશસ્વી રાજપુત્ર પૂર્વકાળમાં મહર્ષિ ગૌતમ પોતાની પત્ની અહલ્યાની સાથે રહીને અહીં તપસ્યા કરતા હતા. તેમણે ઘણા વર્ષો સુધી અહીં તપ કર્યું હતું. એક દિવસ જ્યારે મહર્ષિ ગૌતમ આશ્રમમાં ન હતા, ત્યારે તક જોઈને શચીપતિ ઇન્દ્ર ગૌતમ મુનિનો વેશ ધારણ કરીને ત્યાં આવ્યા અને અહલ્યાને આ પ્રમાણે કહ્યું. સદા સાવધાન રહેનારી સુંદરી, રતિની ઈચ્છા રાખનાર પ્રાર્થી પુરુષ ઋતુકાળની પ્રતીક્ષા કરતા નથી. સુંદર કટિપ્રદેશવાળી સુમધ્યમા સુંદરી, હું ઇન્દ્ર તારી સાથે સમાગમ કરવા ઈચ્છું. રઘુનંદન, મહર્ષિ ગૌતમનો વેશ ધારણ કરીને આવેલા ઇન્દ્રને ઓળખીને પણ તે દુર્બુદ્ધિ સ્ત્રીએ અહો દેવરાજ ઇન્દ્ર મને ચાહે છે એવા કુતૂહલવશ તેમની સાથે સમાગમનો નિશ્ચય કરીને તે પ્રસ્તાવ સ્વીકારી લીધો. રતિસુખ માણ્યા પછી તેણે દેવરાજ ઇન્દ્રને સંતુષ્ટ થઈને કહ્યું, સુરશ્રેષ્ઠ, હું તમારા સમાગમથી કૃતાર્થ થઈ ગઈ. પ્રભુ, હવે તમે ઝડપથી અહીં ચાલ્યા જાઓ. દેવર્ષિ મહર્ષિ ગૌતમના કોપથી તમે તમારી અને મારી પણ બધી રીતે રક્ષા કરો. ત્યારે ઇન્દ્ર ઇન્દ્રે અહલ્યાને હસીને કહ્યું, સુંદરી, હું પણ સંતુષ્ટ થઈ ગયો. હવે જેમ આવ્યો હતો તેમ પાછો ચાલ્યો જઈશ. શ્રીરામ, આ પ્રમાણે અહલ્યા સાથે સમાગમ કરીને ઇન્દ્ર જ્યારે એ કુટીરમાંથી બહાર નીકળ્યા ત્યારે ગૌતમ ઋષિના આવી જવાની શંકાથી ખૂબ જ ત્વરાથી ભાગવાનો પ્રયત્ન કરવા લાગ્યા. એટલામાં તેમણે જોયું કે દેવતાઓ અને દાનવો માટે પણ દુર્ધર્ષ તપોબળ સંપન્ન મહામુનિ ગૌતમ હાથમાં સમિધાઓ લઈને આશ્રમમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમનું શરીર તીર્થના જળબિંદુથી ભીંજાયેલું છે અને તેઓ પ્રજ્વલિત અગ્નિની જેમ પ્રકાશી રહ્યા છે.
તેમના પર દ્રષ્ટિ પડતા દેવરાજ ઇન્દ્ર ભયથી ધ્રુજી ઉઠ્યા. તેમના મુખ પર વિષાદ છવાઈ ગયો. દુરાચારી ઇન્દ્રને મુનિનો વેશ ધારણ કરેલો જોઈને સદાચાર સંપન્ન મુનિવર ગૌતમે રોષપૂર્વક કહ્યું, દુર્મતે, તે મારું રૂપ ધારણ કરીને આ ન કરવા યોગ્ય પાપ કર્મ કર્યું છે. તેથી તું વિફળ એટલે અંડકોષ વિનાનો થઈ જઈશ. ક્રોધે ભરાયેલા મહાત્મા ગૌતમે આમ કહેતા જ સહસ્ત્રાક્ષ ઇન્દ્રના બંને અંડકોષ એક જ ક્ષણે પૃથ્વી પર પડી ગયા. આગળ જોઈએ. ઇન્દ્રને આપ શાપ આપીને ગૌતમ મુનિએ પોતાની પત્નીને પણ શાપ આપ્યો, દુરાચારણી, તું પણ અહીં હજારો વર્ષો સુધી માત્ર હવાને ખાતી તેમજ ઉપવાસ કરીને કષ્ટ ભોગવતી રહીને રાખમાં પડી રહીશ. બધા પ્રાણીઓથી અદૃશ્ય રહીને આ આશ્રમમાં નિવાસ કરીશ. જ્યારે દુર્ધર્ષ દશરથકુમાર રામ આ ઘોર વનમાં પદાર્પણ કરશે તે સમયે તું પવિત્ર થઈશ. તેમનો આતિથ્ય સત્કાર કરવાથી તારા લોભ, મોહ વગેરે દોષો દૂર થઈ જશે અને તું પ્રસન્નતાપૂર્વક મારી પાસે પહોંચીને પોતાના પૂર્વ શરીરને ધારણ કરી લઈશ. પોતાની દુરાચારણી પત્નીને આમ કહીને મહાતેજસ્વી મહાતપસ્વી ગૌતમે આ આશ્રમ છોડીને ચાલ્યા ગયા તથા સિદ્ધ અને ચારણોથી સેવિત હિમાલયના રમણીય શિખર પર રહીને તપસ્યા કરવા લાગ્યા. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં અડતાલીસમો સર્ગ અહીં સમાપ્ત થયો. શ્રી સીતારામચંદ્ર ભ્યો નમઃ. આગળનો ઓગણપચાસમો સર્ગ જોઈએ. ત્યાર પછી ઇન્દ્ર અંડકોષ વિનાના થઈ જતા ખૂબ ભયભીત થઈ ગયા. તેમની આંખોમાં ત્રાસ છવાઈ ગયો. તેઓ અગ્નિ વગેરે દેવતાઓ, સિદ્ધો, ગંધર્વો અને ચારણોને આ પ્રમાણે બોલ્યા, દેવતાઓ, મહાત્મા ગૌતમની તપસ્યામાં વિઘ્ન નાખવા માટે મેં એમને ક્રોધિત કર્યા છે. એમ કરીને મેં દેવતાઓનું જ કાર્ય સિદ્ધ કર્યું છે. મુનિએ ક્રોધપૂર્વક મોટો શાપ આપીને મને અંડકોષ વિનાનો કરી દીધો છે અને તેમણે પોતાની પત્નીનો પણ પરિત્યાગ કરી દીધો છે. આમ મારા દ્વારા તેમની તપસ્યા નાશ પામી છે. જો મેં તેમની તપસ્યામાં વિઘ્ન નાખ્યું ન હોત તો તેઓ દેવતાઓનું રાજ્ય આંચકી લેત. તેથી આમ કરીને જ મેં દેવતાઓનું જ કાર્ય સિદ્ધ કર્યું છે. માટે શ્રેષ્ઠ દેવતાઓ, તમે સૌ ઋષિઓ અને ચારણો મળીને મને અંડકોષ યુક્ત કરવાનો પ્રયત્ન કરો. ઇન્દ્રની વાત સાંભળીને મરુદગણો સહિત અગ્નિ વગેરે સઘળા દેવતાઓ કાવ્યવાહન વગેરે પિતૃઓની પાસે જઈને કહેવા લાગ્યા, પિતૃગણ, આ આપનો ઘેટો અંડકોષવાળો છે અને ઇન્દ્ર અંડકોષ વિનાના છે. તેથી આ ઘેટાના બંને અંડકોષ લઈને તમે ઝડપથી ઇન્દ્રને અર્પિત કરી દો. અંડકોષ રહિત કરવામાં આવેલા આ ઘેટો આ જ સ્થાનમાં તમને બધાને પરમ સંતુષ્ટ કરશે. તેથી જે મનુષ્ય તમારા સૌની પ્રસન્નતા માટે અંડકોષ રહિત ઘેટાનું દાન કરશે તેમને તમે સૌ એ દાનનું શ્રેષ્ઠ અને પૂરેપૂરું ફળ પ્રદાન કરશો. અગ્નિની આ વાત સાંભળીને પિતૃદેવતાઓએ એકઠા મળીને ઘેટાના અંડકોષ ઉખાડીને ઇન્દ્રના શરીરમાં યોગ્ય સ્થાને જોડી દીધા. કકુત્સ્થનંદન શ્રીરામ ત્યારથી ત્યાં આવેલા.
સઘળા પિતૃદેવતાઓ અંડકોષ વિનાના ઘેટાઓના જ ઉપયોગ કરે છે અને દાતાઓને એમના દાનનું ફળ આપે છે. રઘુનંદન, તે સમયથી મહાત્મા ગૌતમની તપસ્યાના પ્રભાવથી ઇન્દ્રને ઘેટાના અંડકોષ ધારણ કરવા પડ્યા. મહાતેજસ્વી શ્રીરામ, હવે આપ પુણ્યકર્મા મહર્ષિ ગૌતમના આ આશ્રમે ચાલો અને આ દેવરૂપિણી મહાભાગા અહલ્યાનો ઉદ્ધાર કરો. વિશ્વામિત્ર મુનિના આ વચન સાંભળીને લક્ષ્મણ સહિત શ્રીરામે મહર્ષિને આગળ રાખીને તે આશ્રમમાં પ્રવેશ કર્યો. ત્યાં જઈ તેમણે જોયું, મહાસૌભાગ્યશાળી અહલ્યા પોતાના તપસ્યાથી પ્રકાશિત થઈ રહ્યા છે. આ લોકના મનુષ્ય તથા સર્વે દેવતાઓ અને અસુરો પણ ત્યાં આવીને તેમને જોઈ શકતા ન હતા. તેમનું સ્વરૂપ દિવ્ય હતું. વિધાતાએ ખૂબ કુશળતાપૂર્વક એમના અંગોનું નિર્માણ કર્યું હતું. તેમનું રૂપ જાણે માયામય હોય એવું લાગતું હતું. ધુમાડાથી ઘેરાયેલી પ્રજ્વલિત અગ્નિશિખા જેવા તે જણાતા હતા. કરા અને વાદળોથી ઢંકાયેલી ચંદ્રમાની પ્રભા જેવા દેખાતા હતા તથા જળની અંદર પ્રકાશિત થતી સૂર્યની દુર્ધર્ષ પ્રભા જેવા દેખાતા હતા. મહર્ષિ ગૌતમના શાપવશ શ્રી રામચંદ્રજીના દર્શન થતા પહેલાં ત્રણેય લોકના કોઈ પણ પ્રાણી માટે તેમના દર્શન કરવા કઠણ હતા. શ્રીરામના દર્શન થઈ જતા જ્યારે તેમના શાપનો અંત આવી ગયો ત્યારે તેઓ સૌને દેખવા લાગ્યા. તે સમયે શ્રીરામ અને લક્ષ્મણે ખૂબ પ્રસન્નતા સાથે અહલ્યાના બંને ચરણોનો સ્પર્શ કર્યો. મહર્ષિ ગૌતમના વચનોનું સ્મરણ કરીને અહલ્યાએ ઘણી સાવધાની સાથે તે બંને ભાઈઓને આદરણીય અતિથિઓ તરીકે અપનાવ્યા અને પાદ્ય, અર્ઘ્ય વગેરે અર્પણ કરીને એમનો આતિથ્ય સત્કાર કર્યો. શ્રી રામચંદ્રજીએ શાસ્ત્રીય વિધિ અનુસાર અહલ્યાનું આતિથ્ય ગ્રહણ કર્યું. તે સમયે દેવતાઓના દુંદુભી વાગી ઉઠ્યા અને આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. ગંધર્વો અને અપ્સરાઓ દ્વારા મોટો ઉત્સવ મનાવવામાં આવ્યો. મહર્ષિ ગૌતમને આધીન રહેનારા અહલ્યા પોતાની તપશક્તિથી વિશુદ્ધ સ્વરૂપને પ્રાપ્ત થયા. તે જોઈને દેવતાઓ તેમને સાધુવાદ આપવા લાગ્યા અને તેમની ખૂબ પ્રશંસા કરવા લાગ્યા. મહાતેજસ્વી મહાતપસ્વી ગૌતમ પણ અહલ્યાને ફરીથી પોતાની સાથે જોઈને સુખી થઈ ગયા. તેમણે શ્રીરામની વિધિવત પૂજા કરીને અને પછી તપસ્યાનો આરંભ કર્યો. મહામુનિ ગૌતમ તરફથી વિધિપૂર્વક ઉત્તમ પૂજા, આદર સત્કાર પ્રાપ્ત કરીને શ્રીરામ પણ મુનિવર વિશ્વામિત્રજીની સાથે મિથિલાપુરી જવા રવાના થઈ ગયા. ઇતિહાસે શ્રીમદ રામાયણે વાલ્મીકી આદિકાવ્યે બાલકાંડે એકોનપચાસ સર્ગઃ. આમ આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણના આદિકાવ્યના બાલકાંડમાં ઓગણપચાસમો સર્ગ સમાપ્ત થયો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મહર્ષિ વાલ્મીકી પ્રણીત Shrimad Valmiki Ramayan હું ગુજરાતીમાં આપણે વાંચન સાંભળ્યું. હવે આગળનું વાંચન આવતા લાઈવમાં જોઈશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. TempleTraveller ચેનલમાં સબસ્ક્રાઈબ કરી શેર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવ નમઃ. સત્ય સનાતન ધર્મ કી જય. વિશ્વ કા કલ્યાણ હો, વિશ્વ કા કલ્યાણ હો, વિશ્વ કા કલ્યાણ.